અ, જામનગરના નવાગામ ખેડ વિસ્તારમાં અ, બનેલા એક બનાવ મુજબ જે ફરિયાદી છે એમની એક દુકાન ત્યાં આવેલી હતી અને જે દુકાનમાં તેમની અ, પોતે માલ સામાન લેવા માટે બજાર ગયેલા હોય ત્યારે તેમની સગીર વયની દીકરી, જેની ઉંમર આશરે અગિયાર વર્ષને સાત મહિના જેટલી છે, અ, તે અ, વેપાર ધંધો કરવા માટે ત્યાં બેસાડેલી હોય ને ત્યારે જે આ કામના આરોપી છે તે દુકાને આવેલા અને જે ફરિયાદીની દીકરી છે સગીર વયની તેની સાથે ખરાબ વાતો કરી અને તેને ઇનએપ્રોપ્રિએટ રીતે ટચ કરી અને અડપલા કરવા કરેલા હતા. તો આ બાબતની જાણ અ, ફરિયાદીને થતાં અ, તેના દ્વારા Jamnagar city B division police સ્ટેશનમાં Prevention of Children from Sexual Offences એક્ટની કલમ બાર મુજબની ફરિયાદ આપવામાં આવેલી છે અને આ ગુનાને અનુલક્ષીને અ, જે આ કામના આરોપી છે જેનું નામ છે ધર્મેશ પ્રકાશભાઈ સોલંકી, આ આરોપીને city B division police station દ્વારા અટક કરવામાં આવેલો છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે. હા, તે બાબતની તપાસ હાલ ચાલુ છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.